ગુજરાતના ખેડૂત ભાઈઓ, તમે નિંદામણથી પરેશાન છો? પાક તો ઉગે છે, પણ નિંદામણ તો એનાથી પણ ઝડપથી વધે છે. તો આ દિવાળીએ આ જ મુશ્કેલીનો ઉકેલ લઈને આવ્યું છે Realish Agritech. હવે રૂપિયા સિત્તેર હજારની કિંમતવાળું powerweeder મેળવો ફક્ત રૂપિયા એકાવન હજાર નવસો નવ્વાણુંમાં. અને સાંભળો, રૂપિયા પચીસ હજારનું બત્રીસ ઇંચનું એલઈડી ટીવી સંપૂર્ણ ફ્રી. સાથે જ મેળવો દાંતી, નીક કરવાનું, પાળા બાંધવાનું એમ ત્રણ અટેચમેન્ટ ફ્રી અને સાથે ત્રણ લીટર ઓઇલ પણ ફ્રી. આ પાવર વીડરમાં આવે છે બસો બાર સીસીનું શક્તિશાળી એન્જિન, એકસો સિત્તેર એફનું પેટ્રોલ એન્જિન અને બત્રીસ બ્લેડ્સ કે જે ત્રણ ફૂટના ગાળામાં નિંદામણ કરશે. આ મશીનમાં છે white headlight, R P M display meter, cooling fan, double fender અને બિગ બમ્પર જેવી આધુનિક સુવિધાઓ. આ બધું ફક્ત દિવાળી ઓફરમાં જ ઉપલબ્ધ છે. તો રાહ શેની જોઈ રહ્યા છો ખેડૂત ભાઈઓ? ઓફર મર્યાદિત સમય માટે જ છે. આજે જ સંપર્ક કરો Realish Agritech સાથે.